ભારત બંધની અસર ગુજરાતમાં જોવા મળી હતી. મિશ્ર પ્રતિસાદ બંધને મળ્યો હતો, ત્યારે અરવલ્લીમાં પણ ભારત બંધની અસર જોવા મળી હતી અને એસસી એસટી આરક્ષણ લાગુ ન થાય તે માટે વિરોધ કરવામાં આવ્યો હતો. ભારત દેશના નામદાર સર્વોચ્ચ અદાલતની 7 જજોની બંધારણીય પીઠ દ્વારા એસસી એસટી અનામતમાં પેટા વર્ગીકરણના વિવાદિત ચુકાદાને રદ કરવાની માંગ સાથે 21 ઓગસ્ટે ભારત બંધનું એલાન જાહેર કરાયું છે. ભારત બંધના અનુસૂચિત જાતિ અને જનજાતિ દ્વારા ભારત બંધના નિર્ણયને ગુજરાતના વિવિધ સંગઠનો અને પ્રમુખ સંગઠનોએ ખુલ્લું સમર્થન અને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે. જેના ભાગરૂપે મોડાસા, ભિલોડા સહિત સમગ્ર અરવલ્લી જિલ્લામાં સવારથી બંધને સફળ બનાવવા વેપારીઓ સહિત લોકો સ્વયંભૂ બંધ પાડી બંધને સમર્થન કરી રહ્યા છે. સાથે સંગઠનોના આગેવાનો ભારત બંધમાં જોડાવા અને સફળ બનાવવા લોકોને અપીલ કરી રહ્યા છે. બંધના એલાનને લઈ જિલ્લાના નગર અને શહેરોમાં ઠેર ઠેર પોલીસનો સઘન અને ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર સાબરકાંઠાને આદિવાસી ડુંગરી ગરાસિયા પંચ સમાજ દ્વારા, દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેર વિચારણા નહીં કરે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે. માટે આ ફેર વિચારણી કરી એસસી એસટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે. તમામ જાતના સમાજના આગેવાનો, તમામ નાના મોટા વેપારીઓ, તમામ લોકોએ સહયોગ આપ્યો છે, સમર્થન આપ્યું છે. માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમે એસસી એસટી સમાજ ગાંધી ચિંધ્યા આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
Mahendra Prasad, S24 news, Aravalli.